એમાં એક તો આ ખા ચવાણું છે, મિક્સ ચવાણું છે, ડબલ વઘારવાળું. એક આ રતલામી સેવ છે, એક આ મકાઈ ચેવડો છે, એક આ તીખો ફરાળી ચેવડો છે.
ડબલ વઘાર. ઓકે,
અમારે બહુ વ્યવસ્થિત ચાલે છે, લોકો એમ એમને એમ ખાવા લઈ જાય. ને આ ડ્રાય કચોરી છે. આ વર્ષોથી ત્રીસ વર્ષથી ફાફડા, જલેબી, કચોરી, સમોસા બધું ચાલુ જ છે.
ચાલો, જલેબી છે. બાકી આપણે ખાંડવી.
આ ખાંડવી કહેવાય છે, આ દાળ ખમણ છે ને નાયલોન ખમણ છે.
ઓકે, આ વાટી દાળના છે ને?
હા, વાટી દાળના ખમણ કહેવાય. આ કાંદા કચોરી અમારા.
ઓકે, આ પાત્રા ખમણ, આ કાંદા કચોરી. કાંદા કચોરીમાં શું ભાવ છે એક પીસમાં?
કાંદા કચોરી ત્રીસ રૂપિયા છે એક પીસના.
ઓકે, અને આપણે આ જે
આ રેગ્યુલર કચોરી વીસ રૂપિયા અને સમોસા વીસ રૂપિયા છે.
આ આ વીસમાં પ્રોપર. અત્યારે શું ફાફડા બને લાઈવ? ફાફડાની આપણે શું પ્રાઇસ કીધી?
ફાફડા છસો ચાલીસ રૂપિયા કિલો છે.
શું નામ છે આપનું ભાઈ?
કનુભાઈ નાગર,
અને આપણે તમારી શોપનું એક શું નામ છે એ એક પહેલા જણાવો,
Shri Shiv Shakti sweet and Namkeen,
અને એક્ઝેક્ટલી કઈ જગ્યાએ આવેલું છે Address તમારું અમદાવાદમાં?
Shivam complex, Bhuyangdev Char Rasta, Ghatlodiya road.
એટલે Ghatlodiya એરિયા કહેવાય ને આપણે?
હા, Ghatlodiya એરિયા, સીપીનગર જોડે પાસે, ભુયંગદેવ ચાર રસ્તા પાસે, મહાકાળી મંદિર જોડે. એ મારું પાકું Address છે.
ઓકે, અને અને કેટલો ટાઈમ છે આ શોપનો તમારે?
આ મારા થયા છે ત્રીસ વર્ષ થઈ ગયા છે.
આ એક જ જગ્યાએ પહેલેથી ત્રીસ વર્ષ?
હા, એક જ જગ્યાએ વર્ષોથી.
ઓકે, અને સૌથી વધારે તમારે કઈ વસ્તુ ફેમસ છે એ આપણે વ્યુઅર્સને પહેલા બતાવો.
અમારે એક તો જો નાયલોન ખમણ મારે વધારે જાય છે, પછી આ ચવાણામાં છે, પછી મીઠાઈમાં છે, હલવો છે.
એ જવાનું આપણે બતાવો ને તમારું કયું છે એ
ચવાણામાં અમારે બધી આઈટમ છે આ રીતની છે.
એટલે એમાં વેરાયટી આવે અલગ અલગ?
આ વેરાયટી અલગ અલગ આવે. આ રતલામી સેવ છે, પછી આ મિક્સ ચવાણું છે. ચવાણામાં આમ તો મારી જોડે પચીસ પચીસ ત્રીસ આઈટમ છે.
ઓકે,
એમાં એક તો આ ખા ચવાણું છે, મિક્સ ચવાણું છે, ડબલ વઘારવાળું. એક આ રતલામી સેવ છે, એક આ મકાઈ ચેવડો છે, એક આ તીખો ફરાળી ચેવડો છે.
ડબલ વઘાર. ઓકે
અમારે બહુ વ્યવસ્થિત ચાલે છે, લોકો એમ એમને એમ ખાવા લઈ જાય. ને આ ડ્રાય કચોરી છે, ખસ્તા કચોરી.
ઓકે, પછી તમે જ બનાવો છો ડ્રાય કચોરી?
આ એ બધું અમારું પોતાનું પ્રોડક્શન છે.
ઓકે, અને આ બધી વસ્તુમાં શું છે પ્રાઇસ રેન્જ કઈ રીતે છે, શું આ બધી વસ્તુમાં?
એક કિલોનો ભાવ બસો એંસી રૂપિયા છે બધી વસ્તુ.
ઓકે
આ દૂધનો હલવો, એને ખાબડી પણ કહેવાય છે.
ઓકે,
આ એ અમારે બહુ રનિંગ આઈટમ છે એકદમ.
એમાં શું છસો રૂપિયા છે ભાવ?
આ છસો રૂપિયા છે એના.
ઓકે, એ પણ તમે અહીંયા લાઈવ જ બનાવો ને બધું?
હા
આ બધી અમારે ડ્રાયફ્રૂટ વાળી આઈટમ.
અને આ કાજુ કતરી, ડ્રાયફ્રૂટ કતરી, પિસ્તા રોલ,
હા, કાજુ કતરી કે ડ્રાયફ્રૂટ કતરી મારે બહુ રનિંગ છે.
હા, એમાં શું છે ભાવ?
ડ્રાયફ્રૂટ કતરી એ આઠસો ને નવસો ને સાઠ રૂપિયા કિલો કિલોનો ભાવ છે, નવસો ને સાઠ રૂપિયા.
ઓકે, અને આપણે આ ફરસાણમાં આ બધી વસ્તુ સિવાય બીજું કેટલી વસ્તુ મળે
બીજી પછી બહાર પડી ગરમ ફરસાણ છે, નાયલોન ખમણ છે, પાત્રા છે. અમારે એક પાત્રા બહુ ફેમસ છે, પાત્રા અને નાયલોન ખમણ એ બી ખાસ વધારે, ફાફડા અને જલેબી
છે એમાં? અને
પાત્રા અમારે બારે મહિના ફરાળી.
અને પાત્રા અમારી જોડે બાર મહિના ફરાળી મળતા હોય છે.
અને ખમણમાં, પાતરામાં એમાં શું પ્રાઇસ છે ભાવ એમાં?
ખમણ અમારા નાયલોનના બસો ને ચાલીસ રૂપિયા કિલો છે અને પાત્રા ત્રણસો વીસ રૂપિયા કિલો છે.
ઓકે,
ફાફડા છસો ચાલીસ રૂપિયા છે. કચોરી છે તો એ ત્રીસ રૂપિયા એક નંગ પીસ છે.
ઓકે
અને બીજા પંજાબી સમોસા મોટા આવે તમારે બધું એ લાઈવ ચાલુ, ફરસાણ બધું લાઈવ ગરમ.
ઓકે, બધું લાઈવ ચાલુ જ હોય ને? અને આપણે દુકાનનો એના માટે ટાઈમિંગ શું છે? કેટલા વાગે ઓપન થાય?
સવારે આઠ વાગ્યાથી રાતે સાડા નવ સુધી
ઓકે, આઠથી સાડા નવ કન્ટિન્યુ ચાલુ જ હોય.
કન્ટિન્યુ ચાલુ રહે.
જો આવી રીતે આ શોપ છે આ લોકોની, ઘણા વર્ષોથી ફેમસ છે અને મીઠાઈ, ફરસાણ બધી વસ્તુ તમને મળી જાય. તો હવે આપણે કચોરી ને એ બધું બતાવી દઈએ વ્યુઅર્સને કઈ રીતે છે ખમણ, કચોરી ને પાત્રા.
હો હો
અત્યારે શું ફાફડા બને લાઈવ? ફાફડાની આપણે શું પ્રાઇસ કીધી?
ફાફડા છસો ચાલીસ રૂપિયા કિલો છે.
આ પણ આપણે પહેલેથી બનાવો છો ચાલુ?
આ વર્ષોથી ત્રીસ વર્ષથી ફાફડા, જલેબી, કચોરી, સમોસા બધું ચાલુ જ છે.
જો અત્યારે અહીંયા અત્યારે લાઈવ ફાફડા બને છે, અમદાવાદના ફેમસ. અને જલેબીમાં શું છે ભાવ
જલેબી ત્રણસો વીસ રૂપિયા છે. ઘીની જલેબી છે છસો ચાલીસ રૂપિયા છે.
એ આપણે બતાવો ને જલેબી.
જલેબી આ રહી અમારે, આ આ જલેબી છે, આ ખાંડવી છે,
આ જો જલેબી છે, બાકી આપણે ખાંડવી.
આ ખાંડવી કહેવાય છે, આ દાળ ખમણ છે ને નાલોન ખમણ છે.
ઓકે, આ વાટી દાળના છે ને?
હા, વાટી દાળના ખમણ કહેવાય. આ કાંદા કચોરી અમારા.
ઓકે, પાત્રા, ખમણ, આ કાંદા કચોરી. કાંદા કચોરીમાં શું ભાવ છે એક પીસમાં?
હા, કાંદા કચોરી ત્રીસ રૂપિયા છે એક પીસના.
ઓકે, અને આપણે આ જે
આ રેગ્યુલર કચોરી વીસ રૂપિયા અને સમોસા વીસ રૂપિયા છે.
આ આ વીસમાં પ્રોપર જમ્બો કચોરી છે ને, મોટી સાઈઝ આવે વ્યવસ્થિત.
હા
એટલે રાજસ્થાની કચોરી જ આવે ને?
હા, રાજસ્થાની કચોરીમાં આ કહેવાય, કાંદા કચોરી કહેવાય ને, એ રાજસ્થાની કચોરીમાં જ આવે.
ઓકે, એ રાજસ્થાની. આ મગદાળ, આ મગદાળની છે અને બાકી તમારે કાંદા કચોરી છે.
હા
બે વસ્તુ મળે છે. અને અત્યારે અહીંયા ફાફડા બને છે. ફાફડા સાથે કઈ રીતે સંભારો, કઢી શું હોય?
હા, સંભારો, કઢી, મરચા, મરચા પપૈયું, કઢી, ત્રણે આઈટમ આવે છે અમારે.
બે વસ્તુ, ત્રણ વસ્તુ આવે.
હા, ત્રણે.
ઓકે
આ નવતરના સમોસા છે અમારે.
ઓકે, સ્ટફિંગમાં શું હોય અંદર?
સ્ટફિંગમાં દાળ અને વટાણાનો મસાલો આવે છે.
ઓકે, અચ્છા, જૈન આવે પૂરા.
જૈન આવે છે કમ્પ્લીટ. હા હા, જૈન જૈન સમોસા.
અને એમાં ભાવ શું છે?
આ સો રૂપિયા ડઝન છે
ઓકે, આ છે વડતાલના સમોસા, એ પણ આ લોકો.
દાળ વટાણાના સમોસા.
ઓકે,
બસ
હા, ફાફડા થઈ ગયા રેડી.
અટક ગયો ફોનમાં.
તો શું નામ ભાઈ આપનું
રાજેશભાઈ ચંદુલાલ જોશી.
અને કેટલા ટાઈમથી અહીંયા તમે આવો છો?
અહીંયા ત્રીસ વર્ષથી હું આવું છું જલેબી અને ફાફડા લેવા માટે.
ઓકે.
બધી વસ્તુમાં એની શુદ્ધ છે, સારી છે અને ટેસ્ટમાં પણ ઉત્તમ છે. ભાવ પણ એનો રિઝનેબલ છે અને બધી ક્વોલિટી પ્રોડક્ટ અહીંયા મળે છે.
અચ્છા, અને ગાંઠિયા જલેબી તો ફેવરિટ છે, એ સિવાય તમને અહીંયા કઈ વસ્તુ ભાવે?
એના સિવાય એમના સિવાય એમનું ચવાણું, નાયલોન ખમણ, પાટીદારના ખમણ, સમોસા, પાપડા, ફાફડા બધું જ સારું મળે છે. દરેક આઈટમ અહીંની ચોખ્ખી શુદ્ધ મળે છે અહીંયા આગળ.
Okay, thank you. હા, જો ખમણનો અહીંયા વઘાર અત્યારે ચાલુ છે. આ વાટીદાળના ખમણ છે, એનો વઘાર અત્યારે ચાલુ છે.
આ વાટીદારના ખમણ મારા મરી મસાલા વાળા ભરપૂર વાળા ખમણ વાટીદારના. બોલે.
અમારા રોજ પચાસ ગ્રામ ફાફડા ખાવા, અમારા રોજ પચાસ ગ્રામ નાસ્તો કરવા.
અત્યારે જલેબી બને છે લાઈવ.
આજે આપણે વિડીયોમાં જોયું એ Shiv Shakti Sweet and Namkeen. આમાં તમે જોઈ શકો છો ફૂલ Address અને CONTACT details બે આપેલી છે. તમે અહીંયા આવો, મજા આવશે, સો ટકા વિઝિટ કરો એકવાર. આ શોપ છે એરિયામાં ઘણા વર્ષથી famous, A one quality gathiya, jalebi છે, એમાં ફાફડા ગાંઠિયામાં બાકી ચવાણું છે, એ બધો નાસ્તો અને સ્વીટ ઘણી ટાઈપ્સનું બધું મળી જાય. તો સો ટકા વિઝિટ કરો અને કોઈ બી ઇન્ક્વાયરી માટે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.